હાલો, કેમ છો બધા? મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારત ભાગ આપણે
82 વિડીયા અપલોડ કર્યા. 82માં વિડીયાની અધૂરી વાત હાલો સાંભળીએ 83માં વિડીયામાં મહાભારત.
જે અધૂરી વાત છે કે વાવ પાસે લઈ ગયા હતા, આગલા વિડીયાની અધૂરી વાત છે. પછી ન્યા શું થાય હવે? તો હવે 63માં વિડીયો શરૂ કરીએ આપણે. અને કડવું છે 89મું, 89મું કડવું શરૂ થાય છે. વૈશંપાયન ભેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાય. પછી બોલ્યા સર્વ કબીરા, હવે આજ્ઞાય. ભીમ કહે સો ભાઈ વિના સૌને કરો વિદાય. તમે 100 ભાઈ જ રહો, બીજા બધાને કાઢી મેલો. ગામના આવ્યા હતા ને વાજતે ગાજતે એને. તવ કબીરાએ હુકમ કીધો, સર્વ જાઓ ગામ માય, નથી રજા મહંત કેરી, કોઈ ન રહેશે આય. અહીંયા કોઈ નથી રહેવાનું, મહંતની રજા નથી. મહંત એટલે ભીમ. એટલે સૌ જન ગામમાં ગયા, જોગી બોલ્યા તે વાર, સોએ બંધુ સાવધાન રહેજો, આગા મૂકો હથિયાર. કોઈ ભાઈઓ સાવધાન રહેજો ને તમારા હથિયારને આગા મેકી દો. એટલે આયુધ આગા મૂક્યા. ભીમ કહે તૈયાર થાવો, આવા વડીના થાળા વિશે કિનારા ઉપર જાવો. આ વાવડીના થાળા ઉપર કિનારા ઉપર જાઓ. આયુષ્ય યમનું આવી રહ્યું, સૂજ્યા નહીં મન સુબા. જોગીએ કહ્યું તે ઈશ્વરે કહ્યું, જય કિનારે ઊભા. જોગીએ કીધું, ભગવાને કીધું, જઈને કિનારા ઉપર ઊભી ગયા. ઊભા. ભીમ કહે પસાસ પસાસની બેહાર તમે થાવો. પસા પસાની બે ઓળ બે પા થઈ જાવ, કુવાની બે પા. ઉભા રહો હાથ પગ જોડીને, શેક કિનારે જાવો. કુવાને કાંઠે ઠેઠ જાવ ઈ કે. એટલે ગયા છે કિનારે, જોડિયા હાથને શરણ. બે ઓળો સૌ ઊભા રહી ગયા, આવી પહોંચ્યું છે મરણ, બધાનું મરણ આવી પહોંચ્યું છે. એટલે ભીમ કહે જુઓ જળના સામું, ડોકી રાખો નીસી. ભીમનાથ ભીમનાથ જપો, જીભે નેત્ર જ દેજો મીસી. ભીમનાથ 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 જપો ને આંખું વીસી દેજો એમ કીધું.
કરાવે તે રીતે કરે સર્વે, જેમ જોગી કહે તેમ જેમ. જેમત નામનો એક કબીરો, તેને પડ્યો પેટ વેમ. જયમત નામનો એક કબીરો હતો ને, વેમ પડ્યો એટલે એ નાસી ભાગશે. જેમત કહે આંખો મીસીને શું પડ્યું છે મહી, એમ કહીને ખસ્યો ઊભા રહીશું નહીં. અહીંયા ઊભા નહીં રહી, આંખો વીસ્યું નહીં, આગો ખાઈ. તવ જેમતને ઠબકો દેવા લાગ્યા સર્વે કોઈ. જેમત કહે જોગી જાણો છો કદાપી કપટી હોય. તમે બધા જોગી જાણો, કદાચ કપટી હોય. જેમતે એમ ચેતાવ્યા. વાટેલું ઓસડ મુંડેલો જતી, તેની કોને પરીક્ષા? સાસો જૂઠો કેમ જાણીએ, માગી ખાનારો ભિક્ષા. ભિક્ષા માગીને ખાવાવાળો છે, હાસો છે ખોટો આપણે કેમ માનીએ? આ જેમત નામનો કબીરો હતો ને એ કહે છે. કબીરા કહે આબરૂથી એ બીએ સંત મહારાજ. જેમત કહે લંગોટી વાળી તેને શી લાજ. જેમતે કીધું કે લંગોટી વાળીને આવ્યો એને હું લાજ હોય કે, એમ કહે છે. હોય તો કેમ મૂકે સગા સહોદર ન્યાત, લાજવાળો કેમ વ્યવહાર મૂકે, કેમ મૂકે માત તાત. લાજવાળો હોય તો માત ને તાત ને સગાવાલા કેમ મેકે કે. લાજવાળાને ભગવાન શોભે, ન નાખે નારી સોડી. લાજવાળો કેમ વેશ બદલે, લાજમાં એને રાખોડી. એને ક્યાં નાત છે, એની ક્યાં જાત છે, ક્યાં છે એનો વ્યવહાર? ક્યાં એને નાત જાત વ્યવહાર, એને થોડું કાંઈ છે કે, એને હું શરમ ને આબરૂની હોય કે, એમ કે. વ્યવહાર કોનાથી છે શરમાવાનું, એને ક્યાં એનું ઘર બાર, નીચ છે કે ઊંચ છે એ અજાણે માનીએ મોટો. તેવાની સાથે તેવાની સેવાથી પાપ લાગે, નીકળે નફો ખોટો. સંસારી હોય ગમે તેવો તે શું પાડીએ કામ, દગો દઈને નાસે તો પણ ક્યાં લઈ જાય ઘર ગામ. દગો દઈને ભાગી જાય તો આપણે એનું શું લઈ લઈએ, એને ક્યાં ઘર ગામ છે? આ જેમત નામનો કબીરો સમજાવે છે બધાને, પણ કોઈ માનતા નથી. બધાનું આયુષ પૂરું થવાનું શું છે એમ.
એટલે એમ કે ને અંતમતી સોગતિ અને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. એટલે કોઈનો વિનાશ આંબી રહેવાનો થયો ને તેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય, ઘણાની વિપરીત બુદ્ધિ થઈ જાય, એટલે કાંઈ હુજકો હુજે નહીં, એટલે આંધળા થઈ જાય. એટલે ઘણી જગ્યાએ એવું થાય છે, આપણે સાંભળીએ છીએ કે એના ભરોસામાં ને એની વિશ્વાસમાં ને એ કોઈની વાતમાં ને 100% ભરોસો કરી લે, પછી એનો વિશ્વાસઘાત થાય છે. ઘર ગામ થોડે દહાડે પણ હાથ આવે, મુંડિયાને ક્યાં જઈ ઝાલો, તમે તો ગરદન ગલાવો છો પણ મને ક્યાં ગરદન ગાલો. સર્વના મનને સાસુ લાગ્યું, મહારાજ અહીં ઊભા રહીશું. ભીમ કહે ક્યાં પાખંડી જાણ્યા, સાલો સેલાજી જઈશું. સાલો સેલાજી જઈએ કે ક્યાં એણે પાખંડી આપણને એમ જાય કે એમ કરીને ઘટોત્કચને કે હાલો આપણે સેલાજી જઈએ. એમ કહીને બને ચાલ્યા, ચિંતા કબીરાને થાય, હીરો હાથમાં આવેલો જશે, વળી જઈ પડ્યા પાયો. ઓરે મહારાજા પાછા વાળો, કરો ગરીબનું કામ, અમારા મનમાં અવળું આવ્યું, માફ કરો ની તમામ. મારે અવળું મગજમાં આવ્યું, માફ કરો અમને, એમ કીધું. ભીમ કહે હમ નહીં આવેંગ્યા, નહીં કરેંગા કાજ. બાવા હિન્દી હાલે છો ભીમનું. ઘટોત્કચ કહે કરના ચાહીએ, સાલો ગુરુ મહારાજ. પાસો ભીમસેન વાવે આવ્યો, ઊભા કર્યા હતા તેમ. ઘટોત્કચે મારો બેટો જોયો કેવો છે, બાપ એવા બેટા એમ કે ને, મોરના ઈંડાને સીતરવાનું પડે એમ છે. આ ભીમનો દીકરો છે ઘટોત્કચ, એટલે હાલો એ કે ગુરુજી જાય કે. આંખો મીસી ભીમનાથ ભજે, પૂઠળ ઊભો ભીમ સતી સુતે અગ્નિ આરાધ્યો. કાકા આશીષ દેજો, આ એક માના 100 આપું છું, તમે માની લેજો. સુરંગમાં કીધા હતા ને કે એમને પાંચ માના, એક માના પાંચને છોડો તો એક માના 100 તમને આપશું. એમ ત્રણ વખત બોલે ને 300 દેવા પડે એને. આવી દેજો, આ એક માતાના 100 આપું છું, તમે માની લેજો. જળમાં તું અગ્નિ, સ્થળમાં તું અગ્નિ, સગળે છે તન તારું. એવી પ્રાર્થના ભીમ કરે છે કે જળમાં તું અગ્નિ, સ્થળમાં તું અગ્નિ, સગળે છે તન તારું. એક માના અણધાર્યા મળ્યા, વસન પળાયું મારું. એક માના અણધાર્યા 100 મેળ્યા કે મારું વસન પળાણું.
એમ કહીને વૃકોદર લાંબા કર્યા બે હાથ, વાયુ સુતે બળ કરીને ભલી ભીડાવી બાથ. બળ કરીને બથ ભીડાવી દીધી. જેમત કબીરો સેતી રહેલો, જાણ્યો જોગીને માઠો, બગલમાંથી વસકળીને જીવ લઈને નાઠો. એ એક ડરમાં હતો ને એટલે એ સેતેલો હતો. એમ કહીને સેતતા નર સદા સુખી. તો એ સેતેલો હતો એટલે ભાગી ગયો. એને વેમ હતો એટલે એની તૈયારીમાં હતો. એટલે ભીમસેન ભેડકો જાજો, બીજાને જાલી રાખ્યા, ઊંસા કરીને હિલોળીને તરત વાવમાં નાખ્યા. આમ બે હાથે બધ ભરી હિલોળી અને વાયમાં નાખી દીધા 99ને. કોમો ભાગી ગયો જેમાં. પડ્યા જળમાં એક જ પળમાં, કંઈક ઘડી લાગ્યા તરવા, કંઈક જળ ઉપર ચઢવા લાગ્યા, કંઈક લાગ્યા માહી ફરવા. ભીમે જોયું કે છે જીવતા સૌ, પછી કેવી બુદ્ધિ કીધી, કોટ કિનારા વાવના પાડી, વાવ તે પૂરી દીધી. કોટ કિનારો વાવનો પાડીને વાવને બૂરી દીધી. કંઈક તરતા કંઈક ફરતા તા, તે સૌ બેઠા હેઠે, અધકસરાને આખા રહેલા તે સૌ પોષ્યા ઠેઠ. અધકસરા આખા હતા એ બધા ઠેઠ પોગી ગયા ઠેઠ. એક કબીરો જીવતો નાઠો, હસ્તિનાપુર ગયો, દુર્યોધનને ત્યાં જઈને મલ થઈને રહ્યો. એક કબીરો જે જીવતો રહ્યો ને એ ભાગીને વહી ગયો અને મલ થઈને દુર્યોધનને ત્યાં રહ્યો. જોઈએ પોતાને નગર જઈને કાઢે પોતાનું રુધિર, પાસા થાય જીવતા એ મુએલા 99 એના વીર. એનું ન્યા જઈ એનું પોતાનું લોહી કાઢીને રેડે ને તો હોયે હો પાછા જીવતા થાય. આવું એને વરદાન હતું, એને ખબર નહીં હોય. હવે સાંભળીએ શું થાય. પણ ભયનો માર્યો ગયો નાસી, ખબર હતી પણ બીકનો માર્યો ભાગી ગયો. ભીમે કર્યો વિચાર, અગ્નિનો એક બાકી રહ્યો તે મળી જશે કોઈ વાર. અગ્નિદેવનો એક બાકી રહ્યો ને કારક મળી જાય, આવો એને વિચાર કર્યો. ધારીને બાપને બેટા ગયા ગામની માય, રાજમહેલ પાસે આવ્યા છે, કપિલા બેઠી છે ત્યાં. ભીમની પત્ની કપિલા.
કલેવરથી ભીમને ઓળખો, કારમી નાખી શીશ, ક્યાં ગયા ભાઈઓ શત્રુ આવ્યો છે સેદો. કપિલા એટલે હેડંબાની ભાભી કપિલા, અને આ 100 ભાઈઓને માર્યા ને એની બેન જે વિધવા થઈ હતી, હેડંબાસુરને માર્યો ને હેડંબાસુરની પત્નીના 100 ભાઈઓ કબીરાની બેન હતી. એણે જોયો અને પછી કારમી શીશ નાખી એકલો જોયો તે. કારમી નાખી શીશ, ક્યાં ગયા ભાઈઓ શત્રુ આવ્યો છે સેદો એનું શીશ. ઓળખી ગઈ, ભીમને ઓળખી ગઈ. ભીમ ઘેર ગયો ને એટલે ક્યાં ગયા બાર ભાઈઓ, કે આ શત્રુ આવ્યો અને મારી નાખો એમ, પણ ભાઈને મારીને જ આવ્યો તારા. ગટુર ગસે દોટ મૂકી આવો મારી મામી, કેશ ઝાલીને ભૂમિ પસાડી તે તો યમલોક પામી. મામીને યમલોક ગટુર ઘસે પોગાડી. બે બેટા નગરમાં ફર્યા, બાપ બેટા નગરમાં ફર્યા, ઉજળ કીધું ગામ, કંઈક ને મારા કંઈક રહ્યા તે નાસી ગયા તમામ. કંઈક ને માર્યા કંઈક રહ્યા તે નાસી ગયા તમામ. કોકને માર્યા અને કોક રહી ગયા ને એ નાસી ગયા. પછી જય વજ્રકોટ પાડ્યો, કાઢ્યા માતાને ભ્રાંત, તે દાડે ઘેર તેડી ગયો. ભાસી ભયાનક વાત વલણ વલણ ભય ભાસ્યો બહુ ભીમને, આવ્યો હેડંબા ઘેર. ભીમ કહે જો કામિની લાવ્યો સૌ ભલી પેર. હવે ભીમ આવીને એની પત્નીને કહે છે કે જો હું આ બધાને હવે ઘેર લઈ આવ્યો, પણ હવે થાક્યો તો કે આ પાછું થાય તો બે વાર તો થયું એટલે લઈ આવ્યો. ઓળખાણ તો થઈ ગઈ હતી પણ લઈ આવ્યો હવે.